તમારું કિચન વાસ્તુશાસ્ત્ર મુજબ છે કે નહીં? ના હોય તો જાણી લો આ નિયમ. વાસ્તુશાસ્ત્ર મુજબ દિશાઓ પર આધારિત છે. વાસ્તુશાસ્ત્રના નિયમને અનુસરવાથી ઘરમાં ખુશહાલી આવે છે. ઘરમાં કિચન મહત્વપૂર્ણ સ્થાન છે. આ સ્થિતિમાં રસોઈ ઘર પણ વાસ્તુ મુજબ હોય તે જરૂરી છે. જો વાસ્તુના નિયમને ધ્યાનમાં રાખીને રસોઈ ઘર બનાવવામાં આવે તો રોગ અને કલેશ બંને ઘરથી દૂર રહે છે. કહેવાય છે કે વાસ્તુમાં દરેક વસ્તુનો ઈલાજ છે. જો વાસ્તુના નિયમ મુજબ ઘરનું બાંધકામ કરવામાં આવે તો કેટલીક સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે. વાસ્તુશાસ્ત્ર મુખ્યત્વે દિશાઓનું જ્ઞાન છે. તેનાથી ઘરમાં ખુશહાલી આવે છે અને રોગ, દરિદ્રતા, કલેશ દૂર રહે છે. રસોઈ ઘર બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો. આપનું કિચન અગ્નિકોણમાં હોય તેનાથી ફાયદો થાય છે. આ દિશામાં રસોઈ ઘર હોય તો અન્ન અને ધનની બરબાદી નથી થતી. ઘરના સદસ્યોનું પેટ ક્યારેય ખરાબ નથી થતું. હવે સવાલ એ પણ છે કે જો આપનું કિચન અગ્નિ દિશા સિવાય અન્ય ખૂણામાં બન્યું હોય તો શું કરી શકીએ? આ સ્થિતિમાં આપ રસોઈ ઘરની ઉત્તર દિશામાં સિંદૂરી ગણપતિની તસવીર લગાવવી જોઈએ. આ ઉપાયથી વાસ્તુદોષનું નિવારણ થાય છે. કિચનની દિશા નક્કી થયા બાદ કિચનની ગેસનું સ્થાન એવી દિશામાં રાખવું જોઈએ કે રસોઈ કરનારનું મોં પૂર્વ દિશા તરફ રહે. આ રીતે ગેસ રાખવાથી ઘરમાં બરકત રહે છે અને ધન ધાનની વૃદ્ધિ થતી રહે છે. દિશાની જેમ રંગ પણ વાસ્તુશાસ્ત્રમાં મહત્વનો ભાગ ભજવે છે. કિચનમાં થોડા બ્રાઇટ કલરનો શુભ મનાય છે. નારંગી, આસમાની, લાઇટ બ્લુ કલરને કિચન માટે અવોઇડ કરવો. ભોજન બનાવવાની સાથે ભોજનની દિશા કઈ હોવી જોઈએ? આ મુદ્દે પણ વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે જો આપનો ડાઇનિંગ એરિયા કિચન એરિયા હોય તો ભોજન લેનારનું મોં પૂર્વ દિશા તરફ રહે તે જરૂરી છે. આ રીતે ભોજન કરવાથી પેટ સંબંધિત કોઈ બીમારી નથી થતી અને પાચન સંબંધિત સમસ્યા પણ નથી નડતી.